Hello friend, good morning, જય સ્વામિનારાયણ. સ્વાગત છે તમારો એક નવા બ્લોગમાં. આજે આપણે બ્લોગિંગની શરૂઆત તો સાડા છ વાગ્યાની થઈ ગઈ છે. માર્કેટ બાર્કેટ જઈ આવ્યા, શાકભાજી બધું લઈ આવ્યા અને છોકરીઓ તો સાડા નવમાં દાળ ભાત બફા માટે રાખી દીધા છે. હવે નક્કી કરીએ કે શાક કેનું બનાવવાનું, કાં મગ બનાવીએ કાં ફ્લાવરનું શાક બનાવીએ, નક્કી કરીએ, બરોબર? તો હું એમ કહું કે આજે ફ્લાવર આપી દે તો અમન નમુ ના પાડે છે. નમુ કરે છે અહીંયા પોતા અને નમુ એમ કહે કે હે ફ્લાવર નહીં એમ કે, પણ રોજ કેનું શાક દેવું ને, અત્યારે તો શાક પણ મોંઘા થઈ ગયા છે. તો ચાલો ફ્લાવર જ આપી દઈએ આપણે, મગ નથી બનાવવા, કેમ કે કાલે જ ચોરીનું શાક આપણે દીધું હતું ટીફિનમાં. તો આજે ફ્લાવરનું બટેકાનું શાક આપીએ, બરોબર? અમે આખો દિવસ ટીફિનમાં શું શું બનાવીએ એ હું તમારા સાથે શેર કરીશ, તો વિડીયો છેલ્લે સુધી જોજો અને જો ફ્રેન્ડ તમને અમારા વિડીયો ગમે તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો. ચાલો મળીએ. તો આપણે સવારે ગયા હતા માર્કેટ, ત્યાંથી શાક લઈ આવ્યા છે. પંદરસો રૂપિયાનું શાક, પંદરસો રૂપિયામાંથી દસ રૂપિયા ફક્ત વધ્યા છે, બરોબર? પંદરસો રૂપિયાનું શાક, કોઈ એંસી રૂપિયા તો આપણે માર્કેટમાં બાકી રાખીને આવ્યા છે. આ પંદરસો રૂપિયાનું શાક આપ તમને લાગે? આ પંદરસો રૂપિયાનું શાક. આ પાંચ કિલો ટમેટા છે, આ ચાર દડા ફ્લાવરના છે, ચાર કિલો ભીંડો છે, બે કિલો દૂધી છે, કિલો શિમલા મિરચા, કિલો ગાજર, આ પાંચ કિલો કોબી છે, બે કિલો આપણે ગોવા લીધો, કિલો રીંગણા છે, કિલો કોથમીર, અઢી કિલો ટીંડોળા, કિલો આદુ, કિલો લીંબુ, આમાં કિલો કાકડી લીધી છે, કિલો બીટ છે, પાલક લીધી છે આપણે, અને ત્રણ કિલો ચોરા છે, બરોબર? મોટા ચોરાનું શાક મારે બનાવવાનું છે, કેમ કે મેં કેટલા ટાઈમથી નહીં ચોરાનું શાક ક્યારે બનાવ્યું જ નથી. દાણાવાળા ઝીણી ચોરી આવે ને દેશી, એનું શાક તો બનાવ્યું છે, પણ આ ચોરાનું મેં ક્યારે બનાવ્યું નથી. મારી બેન બનાવી સરસ બનાવે છે, અમારી કીર્તિ, એ એનું શાક સરસ બનાવે, મેં ખાધું છે. તો આજે આપણે પણ ટ્રાય કરશું. તો પહેલી વાર આપણે બનાવશું ચોરાનું શાક. તો આટલું શાક લઈ આવ્યા છે. હવે એ શાકને તો આપણે અત્યારે કંઈ ગોઠવવાનું થતું નથી, એ તો બધું ટિફિન બની જાય પછી જ ગોઠવવાનું રહીએ, બરોબર? તો ચાલો આમાંથી આપણે ફ્લાવર લઈ લઈએ અને સુધારવાનું ચાલુ કરી દઈએ. તો આ છે પંદરસો રૂપિયાનું અમારું શાક. ચાલો જાય સીધા ફટાફટ રસોડામાં. તો અહીંયા આમાં નમુ આ બીટનું જ્યુસ બનાવ્યું, આ તમે જોઈ શકો છો કેવું શણગારીને દીધું હે. હા, આ નમુએ બીટનું જ્યુસ બનાવ્યું હે, જુઓ. અરે ચોકડીમાં અંતાઈ ગઈ. તો તમને બધાને ખબર જ છે કે અમારા નમો વિડીયોમાં જાજા આવતા નથી, એમને શરમ લાગે. તો આ એમને જ્યુસ બનાવ્યું છે, તો આપણે પીને ટેસ્ટ કરીએ કેવું લાગે.
સારું બનાવ્યું છે, એક નંબર હો. તો ચાલો હવે આપણે ફ્લાવર બટેકાનું શાકનો વઘાર કરીએ આ બાજુ ને આ બાજુ દાળનો વઘાર કરી લઈશું. નીચે કોક લોટ બાંધે હે, કોક આદુ ખમણે હે, એવું બધું કામ નીચે પણ ચાલુ છે. ને આપણે કરવાનો છે વઘાર, તો ફટાફટ આપણે વઘાર કરી લઈએ. તો આમાં ફ્લાવર બટેકાનો શાકનો વઘાર કરવાનો છે, તો ગેસ ચાલુ કરી દઈએ ફટાફટ. તો ચાલો અહીંયા આપણે હવે શાકનો વઘાર થઈ ગયો છે, આ બાજુ દાળનો વઘાર પણ કમ્પ્લીટ જ છે. હવે આપણે એમાં નાખવાનું છે ટમેટા. તો ચાલો રોટલી પણ બની ગઈ છે, દાળ ભાત શાક સલાડ બધું થઈ ગયું છે આપણે. અને હવે વઘાર કરવાનો છે આપણે ખમણનો. તો આ ખમણ છે, રેડીમેડ ખમણ આવ્યું છે આ, બરોબર, છોકરાઓ માટે ટીફીન માટે. તો ફક્ત એનો વઘાર કરવાનો છે. તો ચાલો ખમણનો આપણે વઘાર કરી લઈએ. તો આજે ટીફીનમાં ખમણ પણ જશે, બરોબર. તો આ તમે જોઈ શકો છો ખમણ.
તુવેર જેવું અટાણે
ચાલો અહીંયા વઘાર કમ્પ્લીટ થઈ ગયો છે. હવે આપણે વઘાર આમાં ખમણમાં નાખી દઈશું.
લાવશે. સલાડમાં કોણ કોથમીર નાખે?
લેના અહીંયા. તો અહીંયા આપણે વઘાર પણ નખાઈ ગયો છે અને આમાં આપણે કોથમીર પણ નાખી દીધી છે. તો આને આવી રીતના, કેમ કે ઝાઝી ખમણ છે ને એટલે આવી રીતના ઉછાળી નાખશું અને કોથમીર બધી નાખી દઈશું. તો આ તમે જોઈ શકો છો સરસ મજાનું ખમણ આપણે વઘરાઈ ગયું છે. હવે ટીફીનમાં ભરી દઈએ. ચાલો હાલો ફ્રેન્ડ્સ, તો ફાઇનલી બધું જમવાનું બનીને તૈયાર થઈ ગયું છે ને વાગી ગયા છે સાડા બાર. તો આજે રેડીમેડ ખમણ વઘાર્યા વગરનું આવ્યું હતું, સાદું ખમણ, એ આપણે વઘારી દીધું છે. તો આ તમે જોઈ શકો છો. તો ટીફિનમાં આજે આપણે ખમણ પણ દેવાનું છે. અહીંયા ફ્લાવર બટેકાનું શાક પણ બનીને તૈયાર છે અને સરસ મજાના ભાત છે, દાળ છે, રોટલી ને સલાડ. એ તો જનરલમાં આપણે હોય જ છે, ફક્ત શાક ફેરફાર થાય આપણે, બરોબર ને? કાંઈક નવીન બનાવીએ એ હોય. તો આજે છે ખમણ. તો ચાલો હવે ભરી દઈએ ફટાફટ આપણે ટિફિનો, કેમ કે ટાઈમ ખૂબ થઈ ગયો છે. આપણે પાસે પાંચ મિનિટનો પણ ટાઈમ નથી, કેમ કે આવી જ જવાના છે ટિફિનવાળા અત્યારે લેવા માટે, બરોબર? તો ચાલો ભરી દઈએ ફટાફટ આપણે ટિફિન. અત્યારે અમારે ટીફિન ભરાઈને તો વયું ગયું છે, પણ ટીફિનમાં શાક ઘટી ગયું છે ત્રણ છોકરાઓ માટે. તો એના હાટું થઈ અને ફરીથી આપણે આ મગ બાફા છે, મગ બનાવીએ અત્યારે. તો ટીફિનમાં શાક આજે ઘટી ગયું ત્રણ છોકરાઓનું, તો ફરીથી શાક બનાવે. તો શાક અત્યારે અમારે નમુબેન બનાવશે, બરોબર? જ્યારે બધું બનીને વયું જાય ને પછી ઘટી જાય ને તો કેવું થાય, પણ શું કરે, ધંધો લઈને બેઠા એટલે કરવું તો પડે ને. ઓલામાં વઘારી દે, તપેલીમાં હું કામ વઘાર, લોયામાં વઘારી દે. તો દહીંવાળા મગ બનાવે છે અમારા નમુબેન. મગ એમને બફી દીધા છે, નમુએ જ બાફા છે મગ પણ. અને એ કહે કે હું વઘારું, આમ તો એને આવડે જ છે વઘારતા, એટલે અત્યારે હવે વઘારી પણ ઈ દેશે. અહીંયા સરસ મજાના અત્યારે નમો અમારે મગ વઘારી રહ્યા છે. તો ચાલો અહીંયા નમુએ હવે મગ બનાવી દીધા છે. આ તમે જોઈ શકો છો, નમસ્તે મગ બનાવી દીધા છે ને દહીં થઈ ગયું છે ફ્રીજમાંથી ગાયબ, કેમ કે લાવીને રાખ્યું હતું એ છોકરાઓ રાત્રે ખાઈ ગયા છે. તો હવે દહીં વગરના મગ. ચાલો હવે ટિફિનો ભરી દઈએ. ત્યારે વાગી ગયા છે સાડા ચાર ને સાડા ચાર વાગ્યામાં માણસો સૂતા હોય રાજકોટમાં તો બધા, ને અમારા રસોડાવાળાને આ કામ ચાલે છે. જુઓ, અહીંયા શાકભાજી છે એ આ ફ્રીજમાં ગોઠવવાનું છે આપણે. ફ્રીજ પણ સરસ મજાનું લોવાઈ ગયું છે. તો અહીંયા શાકભાજી ગોઠવવાનું છે. કોબીજ ને એ તો ઓલી બાજુ રાખી દીધું છે. તો ચાલો ફટાફટ આપણે શાક ફ્રીજમાં ગોઠવી દઈએ. ચાલો, અહીંયા શાકભાજી ગોઠવાઈ ગઈ છે ફ્રીજમાં. આ બાકીનું છે એ આપણે અત્યારે કરવાનું છે. કોથમીર સુધારવાની છે, ચોરા ફોલવાના છે. ત્રણ કિલો ચોરા છે. સેવ ટમેટાનું શાક દેવાનું છે એટલે ટમેટા બી કાઢી લીધા છે. અને આ ભાજી આવી છે તાંદરિયાની ગામડેથી, તો એને પણ કરવાની છે શાક. અહીંયા હવે અત્યારે આપણે બધું રોટલીનું શાક ને સુધારી કરી, જે કાંઈ ફોલવાનું હતું બધું ફોલી લીધું છે. અને વાગી ગયા છ. અમે લોકો સાડા ચાર વાગ્યાના બેઠા હતા, તો છ વાગે નવરા થયા. હવે ટમેટા લઈને બેઠા છે આપણે, કેમ કે અત્યારે આપણે સેવ ટમેટાનું શાક અને વઘારેલા ભાત દેવાનું છે એટલા હાટું. તો અહીંયા સેવ ટમેટા હાટું આપણે ટમેટા સુધારી રહ્યા છીએ. આખો દી ક્યાં વયો જાય ખબર નથી પડતી, બરોબર? તો અહીંયા ટમેટા આપણે સુધારી રહ્યા છીએ અત્યારે. તો અહીંયા વઘારેલા ભાત આપણા બની રહ્યા છે, આ તમે જોઈ શકો છો. વઘાર તૈયાર થઈ ગયો છે. હવે બાજુ ભાત બની ગયા છે, ભાત જ નાખવાના છે આપણે. તો ચાલો ફટાફટ આપણે નાખી દઈએ એમાં ભાત. તો આ તપેલી ભરી દીધી છે આપણે. તો અહીંયા વઘારેલા ભાત બનીને આપણે તૈયાર થઈ ગયા છે. હવે આપણે બનાવશું સેવ ટમેટાનું શાક. તો અહીંયા આપણે ટમેટા પણ વઘારી દીધા છે, આ બાજુ ભાત પણ બની ગયા છે, નીચે અહીંયા લોટ પણ બંધાઈ ગયો છે. તો ચાલો ફટાફટ હવે એક ગેસ ઉપર રોટલી ચાલુ કરી દઈએ આપણે, ટમેટા ચડે ને એટલી વારમાં. તો અહીંયા અત્યારે હવે ફાઇનલી બધું જમવાનું બની ગયું છે. તો અહીંયા સરસ મજાના આપણા વઘારેલા ભાત, શાક ને રોટલી પણ બની ગઈ છે. હવે આપણે ભરવાનું છે ટિફિન. બપોરે ઘટી ગયું હતું એટલે આપણે અત્યારે તો વધારે શાક બનાવ્યું છે. ભાત પણ વધારે બનાવ્યા, રોટલી પણ વધારે છે, કેમ કે બપોરે આપણું શાક ઘટી ગયું એટલા માટે, બરાબર? ટિફિન વાળા દાંત કાઢે, શાક ઘટી ગયું એમ કીધું એટલે જો જમવા બેસી ગયા. અને રાજુ વઘારી રહ્યા છે રોટલી. તો ચાલો હવે ભરી દઈશું આપણે ટિફિન. અત્યારે તો ન ઘટે, બરોબર? બપોરે એક જ ઘટી ગયું હતું ટિફિનમાં, અત્યારે વધારે જ બનાવ્યું છે. તો ચાલો ભરીએ હવે આપણે ટિફિન.